ત્યારબાદ આમ તો નાના બાળકો ઈશ્વરનું સ્વરૂપ હોય છે, તેથી આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ નાના બાળકોને રાધા કૃષ્ણ કહીને બોલાવતા હોઈએ. એવી જ આપણી પ્રમુખ વિદ્યાલય પરિવારના નાના નાના કૃષ્ણ અને રાધાજીની કાલીકેલી ભાષામાં ગીતાજીના શ્લોક રજૂ કરશે. વંદરા ખુશીબેન, જુનિયર કેજી, ગુજરાતી માધ્યમ.
ખુશીબેનને કોણ ગમે બેટા?
પરેશ.
તૂટી ટીચરને પરેશ સર. ક્યાં છે પરેશ સર?
તમે.
હું હું ગમવા મળ્યો પંદર દિવસમાં, પણ મારી દીકરી સુંદર મજાનો શ્લોક મસ્ત મજાનો બોલશે અને મને તમારી બાજુમાં રહેવાનું. ઓકે, હાલો બોલો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ. મારું નામ ખુશી વોરા છે. હું જુનિયર કેજીમાં ભણું છું. મારા ટીચરનું નામ ખુશી ટીચર છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
જો બીજું સરપ્રાઈઝ આપો તમને, હનુમાન ચાલીસાની પાંચ દસ લીટીઓ તો તમારે બોલવી જ પડશે બેન. હો, જય હનુમાન. ઓકે,
જય હનુમાન ગુણ સાગર છે કપિસ્તી લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર બજરંગી કુમતિ નિવારણ કુમત કે સંગી, કંચન બરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ ધ્વજા બિરાજે, કાને મુજનેઉ સાજે, શંકર સુવન કેસરી.
તાળી મારી દો. બસ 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 બસ. હવે એટલામાં ખબર પડી કે પ્રમુખ વિદ્યાલયના દાણા કેવા છે. જ્યાં સુધી તમે બાળકના નહીં બની શકો ને ત્યાં સુધી બાળક તમારું નહીં બને. હે, એના માટે નાક સાફ કરવા પડે, મોઢા ધોવા પડે, ધોવાઈ જવું પડે, બૂટની દોરીઓ બાંધવી પડે. આ તો આપણી પાસે આવે, જા તારી મા પાસે, જા તારા બાપા, એમ થાય. આપણે કેળવણી માટે જ કરીએ. ચાલો ખુશીબેન સરસ બોલ્યા, thank you.
Welcome.
Okay, જો ચાલો નેક્સ્ટ.
પ્રજાપતિ આનંદભાઈ, બાલભવન.
મારું નામ પ્રજાપતિ અનંત કિરણભાઈ છે. હું બાલ વાટિકા એમાં અભ્યાસ કરું છું. મારા ટીચરનું નામ અમૃતા ટીચર છે. મારી શાળાનું નામ પ્રમુખ શાળા છે. હું તમને લોકોને એક શ્લોક સંભળાવવા માંગુ છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. આનો અર્થ એ થાય છે કે જ્યારે જ્યારે પૃથ્વી પર ધર્મની ખોટ થાય છે અને અધર્મ વધે છે, ત્યારે ઈશ્વર પૃથ્વી પર આવે છે. નમસ્તે.
લકુમ સૃષ્ટિબેન.
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાય પાંડવ વાસ્વે કિમ કુર્વત સંજય.
વાહ વાહ વાહ,
આભાર બેન. ત્યારબાદ ચૌધરી ગિરીશાબેન, ધોરણ છ.
સરસ. અમે સાહસ કર્યું છે, અમે સાહસ કર્યું છે, બરાબર છે. આ સાહસમાં તમારો સપોર્ટ જોઈએ છે કે આ ગીતાજી તમને આપીએ ને દીકરા પાસે રોજ બેસીને. અને હું તો એ કહું છું, હમણાં અમે ગ્રુપમાં મેં વિડીયો આપણા ગ્રુપમાં તમે જોયો હશે કે મા બાપ પુસ્તક લઈને બેસે છે, દીકરો મોબાઈલ મૂકી દે છે. જોયું? કેટલાય જોયો, બરાબર છે. આ પુસ્તકનો પ્રભાવ, આ પુસ્તકનો પ્રભાવ સમજ્યા તમે? હવે તમારા માઇન્ડ બધાના ચેન્જ કરી નાખો કે પ્રમુખ વિદ્યાલય પરિવાર ના બાળકો, દીકરીઓ ઝાંસીની રાણી અને દીકરાઓ શહીદ ભગતસિંહ, છત્રપતિ શિવાજી બનવા જોઈએ, સ્વામી વિવેકાનંદના પાત્રમાં આવવા જોઈએ. અને અમારી ક્યાંય ભૂલ હોય તો કાનમાં કહેજો, ગામમાં ન કહેતા. અમે સુધરવાનો પ્રયત્ન કરશું, સુધારવાનો પ્રયત્ન કરશું. ગામમાં કહીને તમારું નીચું જશે કે અમારું નીચું જશે, તો ગામમાં કેવું હોય તો આપણા બાળકને અહીંયા નહીં રાખવાનો, ગામમાં મૂકી આવો. આ સ્પષ્ટ મારી વાત. તમને છ મહિનામાં અમે લોકો એવું રિઝલ્ટ આપશું કે તમારું બાળક દૂધ નહીં પીતું હોય, શાક નહીં ખાતું હોય, કારેલાનું શાક ખાઈ જાય. હજી મારી શરૂઆત છે, સમજ્યા? અને મારા નામથી ઘરે તમે પૂછશો બેટા કોણ ગમે, તો મારું નામ જ આપશે. અભિમાન નથી કરતો. તો તમને એમ થાય ખવડાવીએ અમે, પીવડાવીએ અમે, કપડાં અમે લઈ દઈએ તો હારું આનું નામ આવે, ઈર્ષ્યા થાય. જેટલું સાચું હોય એવું બાળક આવે. Thank you.